એનું સમાધાન કેમ કે દાણા જોવામાં અને અંધશ્રદ્ધામાં ભાઈઓ ભાઈઓ બાંધ્યા છે ને એમાં એકાબીજાના મોઢા જોતા નથી.
ના ના, એ હવે એમનો જે પ્રશ્ન છે, હું તો મારી વાત સાંભળો તમે તમે
હું જ અત્યારે કહું કે ભાઈ હાલ ભાઈ મારી મેલડી એમ કે છે કે હા ભાઈ ભુવા કે તારી ફલાણી બાઈ તમારા ભાઈઓ ભાઈઓ કરી મૂક્યું ને હું તારી માતા બોલું અને ભાઈ જો પાછી પડું તો તો મારી માતા હારે, એવા ગલકા ઘાલવાની જરૂર શું છે?
હા
તો નમસ્કાર મિત્રો, ડીબીએસ ગુજરાતી યુટ્યુબ ચેનલ ઉપર તમારું એકવાર ફરીથી સ્વાગત છે એક નવા કોલ રેકોર્ડિંગ સાથે. તો અત્યારે મનસુખભાઈ રાઠોડને એક ભાઈ ફોન કરીને જણાવ્યું હતું કે તેમના બે ભાઈઓ વચ્ચે બહુ જ ખરાબ ચાલી રહ્યું છે અને બે પણ બોલતા પણ નથી. આ બધું એક ભુવાના કારણે થયું છે, જે ભુવાએ દાણામાં એવું જોયું હતું કે ભાઈ ભાઈની નડતર છે. તે પછી મનસુખ રાઠોડ શું શું ચર્ચા કરી છે સાંભળવા કોલ રેકોર્ડિંગમાં, અને કોલ રેકોર્ડિંગ કેવું લાગ્યું તે કોમેન્ટ કરી જરૂરથી જણાવજો.
હા મનસુખભાઈ, જય માતાજી.
જય માતાજી.
વિરમગામથી બોલું મનસુખભાઈ, નરસિંહભાઈ વાત કરું.
બોલો, કોણ બોલો?
નરસિંહભાઈ બોલું વિરમગામથી.
નરસિંહભાઈ.
આપણે વિરમગામથી.
હા, નરસિંહભાઈ કઈ સમાજમાંથી?
ઠાકોર.
ઠાકોર.
હા,
હા બોલો ને.
આપણે જે મારા બંને કુમારમાં હે ને,
હમ
એમના ભાઈને કંઈક આપણે શું આપણે આમ મગજથી એવું કંઈક થઈ ગયું હતું.
હમ
પછી એમના ભાઈ રહ્યા ને એક ભુવાજી જોડે લઈ ગયા છે.
હમ
એ ભુવાજીએ વેણું વાળીને એવી આગાડી બતાવી કે ભાઈ તારા ભાઈની વહુ હજી મારે બનવી છે,
હમ
અને જે મારા બનીના ભાઈ રહ્યા ને એની ભાઈએ એવું બતાવ્યું, જે ઓલા ભાઈને થઈ ગયું હતું ને, કે તને કે તારા ભાઈની વહુએ કંઈક કરી નાખેલું છે.
હમ હમ હમ
એટલે અત્યારે શું બે ભાઈ કંઈક મહિનેથી વિરોધમાં હાલે અને ઘર છોડીને જતા રહ્યા છે. ઓલાઈની હરખી રહી શકતા કે ઓલાઈ નહીં રહી શકતા, ભુવાજી આવું ભરાયું છે.
હમ
હમ એટલે હું કહું મનસુખભાઈને વાત કરી જોઈ, ભાઈનો નંબર લીધો મેં.
હમ પૈસા લીધા કઈ?
વેણું વાળવાનું. હે,
પૈસા લીધા કઈ?
પચીસ હજાર રૂપિયા લીધા અને સાક્ષીમાં છે.
કોને લીધા? ભુવા ભુવાએ?
હે, ભુવાએ લીધા.
હા
હમ મેં વાત કરી તો તમે કેટલા પૈસા લીધા છે કે અમારે બધું સામાન લાવવો પડે ને એવું બધું એના પૈસા લીધા હે કે.
હા.
હા, એટલે શું કરવું જોઈએ મનસુખભાઈ?
ભુવાનું નામ તમે?
હે,
ભુવાનું નામ
ભુવન નામ કિશનભાઈ
અને તમારા બંને છે એનું નામ?
જી. મારા બંનેનું નામ છે ગોવિંદજી.
એક મિનિટ ઊભા રહેજો. આ
અને જીને એના એ મારા બંનેના ભાઈ પરથી વાળ્યું હોય ને, એમનું નામ શીલાભાઈ.
હા,
એના ભાઈ પરથી વાળ્યું ને એ ભાઈને એવું કીધું કે તારે ભાઈની વહુ રહી ને એને જ આ બધું કર્યું હોય.
હમ હા, ચાલો.
હજી એ મારા બેન થાય.
હા, ઊભા રહ્યો.
પછી આ બધું વાયરલ થાય અને આ ભુવા ભરડાનું તેમાં તમારી મંજૂરી છે ને?
હા, છે છે તમતાર.
હાલો.
કારણ કે અત્યારે શું મારા બેનને રોજ મહિના મારે બરાબર, બિચારા એ હકથી રહી શકતા નહીં.
હા
હા, કે તે આવું કરી નાખ્યું કે ફલાણું કરી નાખ્યું ને એ બિચારા હકથી રહી નહીં શકતા વ્યવસ્થિત.
હા, કેમ છે?
હા,
હાલો, હવે તમારું નામ બોલો.
નરસિંહભાઈ બચુભાઈ ઠાકોર, હાસલપુર ગામ, તાલુકો વિરમગામ.
નરસિંહભાઈ બચુભાઈ.
નરસિંહભાઈ નરસિંહભાઈ
નરસિંહભાઈ બચુભાઈ
ઠાકોર
ઠાકોર. ગામ કયું કીધું?
હમ ગામ હાસલપુર હે, તાલુકો વિરમગામ.
હાસલપુર.
હમ હમ
હાસલપુર અને તાલુકો વિરમગામ
હમ હમ હા હા,
ગામ. અને
બે ભાઈના ડખા કરાવી નાખ્યા, સમજ્યા વાતમાં તમે.
ભાઈ ભાઈનો વિવાદ કરી નાખ્યો.
હા
હમ નરસિંહભાઈ બચુભાઈ ઠાકોર, ગામ હાસલપુર અને
હા હા
તાલુકો વિરમગામ, જિલ્લો સુરેન્દ્રનગર.
હા બરાબર, જિલ્લો અમદાવાદ.
હા, એ અમદાવાદ. ઓકે. હવે આ તમારે જે આ બનેવી કરી નાખ્યું, કોનું કરી નાખ્યું?
હા બોલો મારી વાત. મારા બનેવીને બે ભાઈ છે.
હા.
બરાબર, મારા બનેવીથી જે મોટા ભાઈ રહ્યા ને એમને કંઈક તકલીફ થઈ હશે તે ભુવાજી જોડે એમના ભાઈ લઈ ગયા છે.
હમ હમ હા.
મારા બનેવીના જે મોટા ભાઈ રહ્યા એમને તકલીફ થઈ એટલે એમને એમના ભાઈ મોટા ભુવા જોડે લઈ ગયા છે.
હા, હા.
પછી એ ભુવાએ કંઈક વેણું વાળ્યું ને એવું કીધું કે તારા ભાઈને વહુએ તારા ઉપર કંઈક કરી નાખ્યું હોય તને ખવડાવી દીધું હશે.
એટલે મતલબ ઈ તમારી બેન થઈ ને
હા, જે મારા મારા બેનનો જેઠ થાય, જે જેઠ ઉપર જે આ વસ્તુ થઈ હતી ને, મારા બેનનો જેઠ થાય.
આજે? હા, આપણે એટલે એને કીધું કે તમારા ભાઈ એટલે તમારે આજે કઈ કરાવી મૂક્યું ઈ એ આક્ષેપ કર્યો એ તમારી બેન થઈ ને?
હા હા, મારી બેન ઉપર આક્ષેપ નાખ્યો ભુવાએ.
હા, એમ હું કહું છું. ભુવાઈએ તમારી બેનનું નામ દીધું કે આ ફલાણી બે રહી ને એને કર્યું, પણ તમે અત્યારે જે ફોન કર્યો એ તમારા બેન વતીથી તમે ફોન કર્યો છે.
હા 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 બરાબર, સાચી વાત છે.
હા હા, બરાબર છે. હવે આપણે એને પચીસ હજાર રૂપિયા વાયણાના લીધા.
હા, પચીસ હજાર રૂપિયા લીધા એને.
હા, હવે તમારા બેનનું નામ શું છે?
શાંતુબેન.
હા, શાંતુબેન. એના ઘરવાળાનું નામ?
ગોવિંદભાઈ.
ગોવિંદભાઈ.
હા,
ગોવિંદભાઈ અરજદારના બેન બેન ઓકે. હવે એમના જેઠનું આ જે ધોવડાવવા ગયા હતા એનું નામ શું કીધું?
કિરીટભાઈ.
કિરીટભાઈ. કિરીટભાઈ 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 આખું નામ એનું?
કિરીટભાઈ શાંતિભાઈ હશે એમના પપ્પાના નામ, કિરીટભાઈ શાંતિભાઈ.
એનું ગામ કયું છે?
કુમાદ, નાની કુમાદ.
નાની કુમાદ.
હમ.
નાની કુમાદ એટલે આ ધોવડાવવા ગયા હતા બધા નાની કુમાદ વાળા.
હા,
નાની કુમાદ ગામ, નાની કુમાદ. અને એનો તાલુકો?
એનો તાલુકો વિરમગામ જ.
ઓકે. હવે આ જે ભુવો છે એ કયા ગામનો છે?
એ ગામ ખબર નહીં, પણ કિશનભાઈ નામ હે, એનો નંબર મેં લીધો હે.
ભુવાનું નામ કિશન.
પૂછી લઉં આપણે બંનેના લાઈન ઉપર લઈ. હાલો મનસુખભાઈ.
હા,
આપણે પૂછી લઉં, આ બંને લાઈન ઉપર લઈ લઉં.
આ લઈ ગયો ને.
ચાલુ રાખો એક જ મિનિટ.
એ હું તો હિરિયાની રહર મેળામાં મેલડી
તમે જે વ્યક્તિને કોલ કર્યો છે તેને તમારો કોલ હોલ્ડ પર રાખ્યો છે.
ભેળી હાલો રે તારી ભેળી હાલો રે.
કૃપા કરી લાઈન પર રહો.
आप जिस व्यक्ति से बात कर रहे हैं उन्होंने आपके कॉल को होल्ड पर रखा है, कृपया लाइन पर बने रहिए।
હે ભાઈ,
The person you are speaking with has put your call on hold.
જે જેના પૂર્વના પાપ જાગે એના ઘરમાં
Please stay on the line.
તમે જે વ્યક્તિને કોલ કર્યો છે તેને તમારો કોલ.
ડાકલા વાગે, એના ઘરમાં ડાકલા વાગે. આ ધૂણી ધૂણી ને જોને કરે ધીંગાણા બોલ્યા, લીલા રે નાળિયેર માંગે. એ બુઆ પાખંડી ભેગા થઈને આ લાગ જોઈને લાકડા ભાંગે, જેના પૂર્વના પાપ જોને જાગે રે, એ એના ઘરમાં ડાકલા વાગે.
સાચું મનસુખભાઈ,
હા ભાઈ,
આ મારા બંને લાઈન ઉપર છે.
હા હાલો,
હા બોલો.
બોલો. રામોદથી મનસુખભાઈ રાઠોડ બોલું.
હા મનસુખભાઈ.
હા હવે બોલા છે, તમારું નામ શું કીધું?
ગોવિંદભાઈ.
હેલો મનસુખ,
એ તમારું નામ શું છે?
મારું નામ ગોવિંદભાઈ છે.
હા ગોવિંદભાઈ. હવે ગોવિંદભાઈ, આ ભુવા ભુવાનું નામ, ભુવા ક્યાં ગામના છે?
એટલે ભુવા આપણે કડી વટીને મહેસાણા ગામ છે ને આપણે.
કડી, કડી બાજુ.
હા, કડી બાજુના.
કડી, કડી કલોલ.
હા.
કડી કલોલના ભુવા, એનું નામ શું છે?
હા, કિશોર કિશોરભાઈ ભુવાનું નામ છે.
કિશનભાઈ.
કિશન કિશન કિશોર.
હા, હવે કિશનભાઈ છે એને પૈસા કેટલા લીધા હતા?
એના પચીસ હજાર રૂપિયા લીધા હે.
અને એ ક્યાં માતાજીના ભુવા હતા?
મેલડીમાં,
આપણે કઈ મેલડીમાં?
મસાણી મેલડી.
મસાણી મેલડી. એટલે હું મેલડીના તેત્રીસ પ્રકારની મેલડી છે. આપણે આ કઈ પ્રકારની મેલડી આપણો ગરિયો કર્યો છે આપણે જાણવું પડે ને.
હા
હા.
એટલે અટાણા ગરિયો કર્યો એ મસાણી મેલડીએ કર્યો છે.
હા,
મસાણી મેલડી એટલે
એટલે તમારા ભાઈને આરોપ નાખ્યો હે કે તમારા ભાઈએ કરીને ખવડાવ્યું.
હા, એ તો ભાઈઓ ભાઈઓમાં આમાં છે ને ભાઈ, ભુવાને એ એક આવી ટેવ હોય કે ભાઈ તમારે ભાઈઓ ભાઈઓનું કરી મૂક્યું છે, તમારા અંદરો અંદરના છે. એટલે હું છે કે ડખો થાય તો ઘરે ને ઘરે થાય. કોઈ સંસદ સભ્ય કરી મૂકતા હોય, કોઈ ધારાસભ્ય કોકની માં કરી મૂકે, એવા કોઈ નહીં કરી મૂકે.
હા
ઘરે ઘરની માથા દઈતા ખાય છે.
હા
ઈ ભુવાની આ ટેવ હોય છે. કેમ કે ઘરે ઘરે એટલે હું ભાઈઓ ભાઈઓ બાંધો એમ.
હા.
એટલે મુદ્દે એમ બીજે ક્યાંક જાય તો મારે મારી જવાનું નામ દીધું હોય ભુવાને ઘરમાં ખેંચીને મારવું. લાય તારી માણીને, લાય તારી મેલડી, ના લઈને તારો ભૂકો કાઢ નાખો.
અને પાછો આમનો ભાઈ મનસુખભાઈ, આ ગોવિંદભાઈનો ભાઈ રહ્યો ને, એ આવા ગામમાં આવવાય નહીં માંગતો ને આપણું મોઢું જોવાય નહીં માંગતો.
એક જણો બોલો એટલે અને અવાજ થાય છે બધા, જે કઈ શાંત વાતાવરણમાં ઉભા રહ્યો એટલે અવાજ બીજો નો આવે.
હેલો નરસિંહજી, હું ચાલુ રિક્ષાએ હું અત્યારે હું ડ્રાઇવિંગ કરું.
હા
એ સાહેબ, હવે ભુવાના નંબર આપો, ભુવાના નંબર.
હા, તો મારી રીતે વાત કરી હાલો.
હા નરસિંહજી, નંબર આપી દેજો એમને.
હા, હું નંબર આપી દઉં મનસુખભાઈ, માં છે અમારી પાસે.
હા, હવે મને કઈ તમે તમે નીકળી જાઓ લાઈનમાંથી.
હા
હા
હા હારું હારું. હા.
મનસુખભાઈ, પાછો હજી આમનો ભાઈ રહ્યો ને, અત્યારે આ બે બે માણાનું, મારા બેનનું ના ભાઈનું મોઢું જોવાય નહીં માંગતો, એવું ભરાયું છે.
હા હા, એના નંબર આપજો.
ઘરે આવે, ઘર ઘર બર મૂકીને બધું જતો રહે.
એ સાંભળો, હા ઈ આ એના છે, આ તમારા તમારા બેનના જેઠનું નામ શું કીધું?
હમ હે
કિરીટભાઈ ને?
હા, કિરીટભાઈ.
હા, કિરીટભાઈ ના નંબર આપવા જો.
કિરીટભાઈના નંબર આપણે ગોવિંદજી જોડે લઈને આપું અને તમારા વોટ્સઅપમાં જ કરી દઉં ને નંબર તો.
પણ આમાં અત્યારે કામ ચાલુ છે એટલે ગાયકા લખી દેવાના, એટલે હમણાં એ ઓડિયો પાછો સીધો તમારે યુટ્યુબમાં ચડાવી દેવાનો છે.
હા, ચાલુ
કિરીટભાઈ.
ચાલુ રાખો, ચાલુ જ રાખો તમે. લખો આ ઓલા કિશનભાઈનો
હમ હા,
પંચાણું પાંચ નેવ્યાસી
સાતડે નવડે કે આઠડે નવડે?
નવ પાંચ.
પંચાણું પાંચ નેવ્યાસી એટલે આઠડે નવડે ને?
હા, આઠ નવ રે.
હા, થઈ ગયા.
હા, છેતાલીસ
હમ
આઠ અઠ્ઠાણું.
સુડતાલીસ આઠ અઠ્ઠાણું. ઓકે, હાલો હાલો. હવે ઓલા ભાઈના નંબર દો ને, કિરીટભાઈ ને.
હા હા, એ ભુવાજીના આલ્યા. કિરીટભાઈના નંબર હું આમની જોડે મંગાવી લઉં.
આ મંગાવીને મને ઘાય ઘા રિંગ કરો. હાલો.
એ
ના, હાલો.
હા કિરીટભાઈનો તો નંબર બંધ છે, પણ એમની એમના ભેગા જે બનેવી છે ને, એમની બનેવી ભેગા રહી.
હા. હમ
એમનો એમનો નંબર છે, એ બાજુમાં વાત થઈ જશે તમારે.
હા, બોલો ને. એ એમના બનેવી એમના શું છે?
લાલાજી.
વાલાજી, વાલાજી ભાઈ છે, વાલાજીભાઈ કિરીટભાઈ ના બને, કિરીટભાઈ ના બનેવી.
લાલાજી. હા,
કિરીટભાઈ ના બનેવી. ઓકે, હાલો. હા, એના એના નંબર બોલો. તમારા ફોટા મોકલો.
મારો?
હા, તમારો, તમારા બેન નો ફોટો મોકલો.
એ સારું, આ બેનનો તો મંગાવવો પડશે વોટ્સઅપમાં.
તમે મંગાવી લો, બધાના ફોટા મંગાવીને આમાં ગાયકા નાખો.
હા,
હાલો.
કના કના નાખાવું?
તમારો ફોટો મોકલો, તમારા બેનનો મોકલો, પછી ઓલા ભુવાનો ફોટો હોય તો ભુવાનો ફોટો મોકલો.
પીવાનો તો નહીં હોય.
તો તમારા બંને પાસે કોક પાસે ગોતો નહીં ને કે ભુવા ભુવાનો ફોટો હોય તો ગોતી દો ને.
હા, તો વાંધો નહીં, હાલો.
હવે ઝપટ રાખજો પણ.
હા.
હા, હાલો.
હાજી,
એ કિશનભાઈ,
કોણ?
જય માતાજી.
હાજે મારી.
જય માડી, જય માડી. હવે હું એમ કહેતો હતો કિશનભાઈ કે આપણે છે ને મારે મારે ઘરવાળીનું થોડું જોવડાવવાનું હતું એટલે મેં તમને રિંગ કરી ભાઈ.
કોણ
હે,
તમે? કોણ?
હું શાંતિભાઈ બોલું,
શાંતિભાઈ?
શાંતિભાઈ રાઠોડ,
ઓળખાણ ના પડી.
અમદાવાદથી.
અમદાવાદથી?
હા,
શાંતિભાઈ રાઠોડ અમદાવાદથી, ઓળખાણ ના પડી મને.
મને તમારા નંબર છે ને
હા,
આપણે ભાઈ આપ્યા હતા. અરે નામ કિરીટભાઈ.
કયા કિરીટભાઈ?
કિરીટભાઈ છે ને આપણે કુમાદના.
ના ના, એ કિરીટભાઈ ને? હા હા, બોલો.
હા, એને
પણ ભાઈ હું નથી જો હમણાં હાલ નથી જોતો, હું બહારગામ છું અને મારે આર્થિક પરિસ્થિતિને લીધે થોડી દોડાદોડી છું એટલા માટે
હા, આર્થિક પરિસ્થિતિ.
તકલીફ છે. હું ગામડે જરાક મારા વતનમાં કામથી આવેલો છું એટલા માટે.
હા, તો એમાં ઓલા બેન માથે આપણે જોવડાવ્યું હતું ને એનું,
કયા બેનનું?
ઈ આ કિરીટભાઈ છે એમને ત્યાં નહોતું જોવડાવ્યું. ઓલા બેન આપણે નામ શું છે રે, શાંતુબેન.
તમે એમના માસી છે ને કે આપણે એમના માસીનું નામ કૈલાસબેન, એમના જોડે વાત કરી લો.
હા, ઈ ઈ ભુવા છે.
ના ના, એમના જોડે તમે વાત કરી લ્યો એમ.
પણ એમની હવે તમે, હું મારી વાત સાંભળો, તમારું તમારું કયું ગામ છે?
હાજી હાજી,
તમારું કયું ગામ છે?
હું તો અહીંયા ગાંધીનગર રહું છું.
એમ નહીં, કડી, આમાં તો મને એને કીધું કડી કલોલના છે.
તમે એમના કડી એ બેન જે હતા ને કૈલાસબેન, તમે એમના જોડે તમે જે કંઈ ચર્ચા છે એમના જોડે તમે કરી લ્યો વાતચીત જે કરવી હોય.
હા, તમે ક્યાં માતાજીના ભુવા છો?
અરે બાપા, મેં તમને શું કીધું, તમે એમને વાત કરી લ્યો, એમને તમે એ તમને બધું કહે છે જે કહેવું હોય,
હમ હવે એમાં એવું છે ભાઈ, મારી વાત સાંભળો.
જે તકલીફ હોય એ બોલો. મારી વાત સમજો, તમારે શું પ્રોબ્લેમ છે એમ બોલો. તમે જે પ્રશ્ન કર્યો ને તમે હમણાં મને, એટલે હું એમ કહેવા માગું છું, તમારે કિરીટભાઈ માટેનો પ્રશ્ન હોય ને તો તમે એ બેન જોડે વાત કરો, બીજું હું કોઈ અધર્સ વાત નહીં કરી શકું.
હા, હમ
રિક્વેસ્ટ છે, બરોબર છે?
બા મારે હવે તમે એના પચીસ હજાર રૂપિયા લીધા છે ને, તમે એના ભાઈઓ ભાઈઓમાં ડખા કરાવ્યા છે ને, મેલડીમાં આવી કઈ છે? તમે ક્યાંથી બોલો છો ને હું કોણ બોલું છું તમને ખબર છે?
હાજી, પણ એવું એવું કોને કીધું કે અમે ડખા ગલાયા એમ કહો મને પહેલાં.
હા, તમે માતાજીનું વાહણું વાયરું ના શાંતાબેને કઈ કરી મૂક્યું છે ને એવું ગલકું તમે ઊભું કર્યું છે ને તમે આ જે આ આ રહ્યા એમના ભાભી.
કયા શાંતાબેને? એમના ભાભીને એવું પૂછો કે મેં કોઈ પ્રશ્ન કોઈના ભાઈઓ માટે કે કોઈના માટે કોઈ પ્રશ્ન કર્યો તો મેં?
હા, અટાણે એને હગા ભાઈ બોલતા નથી. અટાણે જે આ આ કિરીટભાઈ છે ને એને હગી ભાભીને બોલાવતો નથી. આ ગોવિંદભાઈ ના ઘરના શાંતુબેન ગોવિંદભાઈ.
અરે પણ મારા શેઠ, એ એક મારી વાત સાંભળો, મારો હું એમ કહું છું, અમે કોઈને કોઈને કશું કીધું નથી, અમે કોઈ અધર્સ વાત જ નથી.
હા, તમે મસાણી મેલડીના નામે પચીસ હજાર રૂપિયા વારણાને છે ને લીધા હતા તમે?
કોણે? તમે એમને વાત કરી લો ને, તમે મને શું કરો આ પ્રશ્ન કરો?
એવા અરે તમે તમે લીધા છે ને એની હારે વાત ક્યાં કરવાની? પોલીસ સ્ટેશનમાં ધક્કો ન થવો, પોલીસ સ્ટેશનમાં ક્યાં ફિટ ન થાય અને જેલમાં જાઓ એની કરતા સીધી વાત કરો.
કેમ? પણ સીધું જ પ્રેસ થાય અમને મેં ક્યાં ગલત શબ્દ કીધો, ગાળ બોલ્યો કયો કોઈ?
તો તમે પચીસ હજાર આમાં પોલીસ કેસ થાય, અંધશ્રદ્ધા ફેલાવી, પચીસ હજારના વારણા વારવા, ઈ કાયદો કાયદાનું કામ કરે.
હા, છ હજાર રૂપિયા લીધા તમે કીધું, પણ અમે કોઈ એવો પ્રશ્ન માટેનો પૈસા લીધા નથી.
હા,
મારી વાત સમજી.
તો આખી વાત તમે એની પાસેથી પચીસ હજાર રૂપિયા વારણાના લીધા.
હા
હા, અને પછી તમે એને કીધું કે તારી ભાભીનું તમારા ઘરે ઘરનું કરેલું છે.
સાહેબ, એ પ્રશ્ન હજી એક જ પ્રશ્ન કરું છું, એ પ્રશ્ન કર્યો જ નથી હજી. હું એ જ કહેવા માંગુ છું, તમે જે સવાલ કરો છો મને,
તો આખી તો પચીસ તો એની માથે શેનું વારણું વાર્યું ઈ મને કયો. હાલો, વારણું શેનું વાર્યું તું?
તમે કિરીટભાઈનો, કિરીટભાઈ છે હાજરમાં?
કિરીટભાઈ છે કે નથી પછીની વાત છે. અત્યારે હું તમારી હારે વાત કરું છું ને, કિરીટભાઈ હારે તમે વાત કરી લેજો. તમે કિરીટભાઈને ઓળખો છો તમે.
મેં કરી લીધી, કિરીટભાઈનો ફોન મારા પર આવ્યો હતો કાલે.
હા, શું કીધું પછી એને?
એમને મને એવું કીધું બાપુ બીજી કોઈ મારે કોઈ એ પ્રશ્ન જ નથી, તમને જે મારા ભાઈએ જે બી ફોન કરાવો.
હા, પ્રશ્નની ક્યાં વાત કરો છો? એને હગા ભાઈઓના અટાણે બોલે વ્યવહાર નથી, ઓલી બાઈનું મોઢો જોતો નથી કિરીટ.
અરે પણ હું એમ કહું છું, મેં કોઈ એવો પ્રશ્ન નથી કર્યો એમ કહેવા માગું છું.
હા, કિરીટભાઈ ઉભા રે કિરીટભાઈ નો કાલ ફોન નંબર આવ્યો તો ક્યાં ફોનમાંથી ફોન આવ્યો તો નંબર બોલો.
તમે મારી વાત એ કિરીટભાઈના જે પેલા કૈલાસબેન કહું છું ને, એ કૈલાસબેનના ઘરેથી ફોન આવ્યો હતો.
હા, તો પછી ઘડીક થઈને ફર ફર કરો છો, ઘડીક કે કિરીટભાઈ ફોન આવ્યો તો
અરે ફરવાનો પ્રશ્ન નથી, કૈલાસબેનના ઘરેથી ફોન આવ્યો, કૈલાસભાઈએ વાત કરી, અરે કિરીટભાઈએ વાત કરી એમ કહું છું.
એમને તમે ના તમે ના મસાણી મેલડીએ કોકના ગરિયા કરવાનું કીધું
કોને
તમને, તમારી મેલડીમાં એ કીધું કોકના ગરિયા કરજો એમ.
શેના ઘરિયા કરી દેજો?
હા, પચીસ હજાર રૂપિયાનું વાણું વાર્યું તમારે.
કોના ઘરિયા? તમ તારે એવું પેટમાં દુખતે પચીસ હજાર આપે.
તમે તમે અટાણે કીધું આર્થિક પરિસ્થિતિ મારી નબળી છે એટલે પૈસા તમારી પાસે નથી.
મારા સાહેબ એક એક વસ્તુ મારી વાત માર મારી વાત તમે સાંભળો સાહેબ, જે મેં જીબી હોય મારી વાત એક રિક્વેસ્ટથી હું કહું છું કે પચીસ હજાર રૂપિયાનો પ્રશ્ન છે.
હા, હમ
જો એ ભાઈના પૈસાની વાતનું દુઃખ હોય તમ તાર બિંદાસ લઈ જાય, આપણે કોઈ એવાના પૈસા માટે જીવતા નથી. હજી હું એક જ પ્રશ્ન કરું છું.
તો એ આખી વાત સમજતા નથી. તમે તમારા ઘરના દાણા જોયા કોઈ દે? તમારા ઘરે ઘો કરી છે અટાણે તમે કહો છો કે હું મારી આર્થિક પરિસ્થિતિના હિસાબે, તમે મેલડીએ તમારા દાણા જોયા?
માં હું શું કહું છું એ ભાઈ એ હા મેં કોઈ એમના જો અરે સાહેબ મારી વાત સાંભળો, તમે મને જે આ દલીલ કરો, તમે મને જે વાત કરો છો, મેં એ ભાઈને એવું કીધું હતું, તમારે એ જે ભાઈએ તમને જેને તમને આ પ્રશ્ન કર્યો હોય એ ભાઈને એ બેનને એવું કીધેલું છે, એ બેન કે ભાઈ પૈસા એમને પેટમાં દુખતા, આપણે પૈસા માટે કોઈ ભુવાપણી ભુવાજી એવું બધું કરતા નથી, તમારે પૈસાની તકલીફ હોય હજી.
તમે તમારા ઘરના દાણા જોયા? હા, તમે તમે ક્યાં માતાજીને ભુવા છો?
અરે હું માતાજીને હું ભગત છું, મારી વાત સાંભળી લ્યો.
માતાજીનો ભગત એટલે ડફનટ કહેવાય, એટલે ડફનટ છે નહીં, કોઈની કામની નહીં. ભગત એટલે કોઈના મેરનો નહીં, ભગત એટલે બાયડી પાસે નો હાલે નહીં, ભગત કહેવાય.
જો સાહેબ તમે કોઈ દેવની ગતિમાં, સાહેબ શું નામ તમારું?
મારું નામ મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ, ગામ રામોદ.
બરોબર બરોબર. હું શું કહું, રામોદના તમે ખરા બાબુ, એવું તમે દરબાર છો જે બી હોય, મારો એક પ્રશ્ન છે કે એમની ભાભીનો પ્રશ્ન છે, એ કોઈ પ્રશ્ન આપણે કર્યો નથી.
હમ હમ હમ
હું તમને એમ કહેવામાં મારી વાત, હા એક મિનિટ મારે
તો અટાણે ભાઈઓ અમારે એને નો કે જો સાંભળો, તમારું રેકોર્ડિંગ મોકલ્યું છે, તમારા પુરાવા મોકલ્યા છે, તમે નથી કીધું એવું તમે કહો છો, તમે જે બોલો છો એનો વિડીયો છે.
બરોબર બરાબર.
એટલે તમે એવી રીતે કેમ કહી શકો? તમે દાણા જોયા, પાટ નાખ્યો, પછી કીધું ભાઈ આવડી આ બાઈને ઘરે ને ઘરે કરેલું છે, તો એ મારી પાસે વિડીયો છે, તમે ના પાડો.
એવો પ્રશ્ન મેં હું શું કહું, કોઈ બી સ્ત્રીને એવું કીધું હતું કે ભાઈ કોઈ ભાઈએ એ બેનના ત્યાં આગળ કપડાં ફાટતા હતા, વધારે કોઈ પ્રશ્ન હતો તો આપણે એવો પ્રશ્ન એમને કીધો હતો કે ભાઈ કોઈ ભાઈએ આવું કરી શકે એમ, કોઈ એવું નથી કીધું.
તમે આખી વાત સમજો. જો ભારતની સ્ત્રી છે ને એનું અપમાન થાય, ભારતની સ્ત્રીને બદનામ કરવાની પા એવી તમારી પાસે કઈ સત્તા છે?
મારી વાત સમજો.
અને એવી મેલડી મેલડી છે એ બાઈ છે, એ કઈ જણ નથી. અને બાઈ તમારા પૈંડમાં કેવી રીતે આવે? અમારે બાઈ પૈંડમાં આવે એટલે ડિલિવરી આવે સીધી.
જો સાહેબ હવે બીજું મારે મારે મારી વાત સાંભળો, બીજું હું કંઈ હમણાં હાલ બે હાથ હું એક જ શબ્દ તમને કહું છું કે એ ભાઈના પૈસાનો પ્રશ્ન હોય, પૈસા આપણે એને જોતા હોય તો લઈ જાય, બે હાથને ત્રીજું માથું છે.
હા,
બીજી કોઈ વાતમાં મારે કોઈ ઝઘડા કે કોઈ પરિવારથી મારે કોઈ લઈને મેં કોઈ એવો પ્રશ્ન કર્યો નથી. એક જ પ્રશ્ન હું તમને કરું.
તમારે તમારું ગામ કયું છે?
હા, રાજસ્થાન, રાજસ્થાનના જ,
તમારું ગામ? હે, રાજસ્થાનમાં કયું ગામ?
ડુંગરપુર.
રાજસ્થાનમાં ડુંગરપુર
હાજી.
પ્રોપર. અત્યારે ન્યા રહ્યો છો તો તમે બોલો છો ગુજરાતી, તો
ના ના ગાંધીનગર ના, વર્ષોથી નાનપણથી જ અહીંયા છું, બચપનથી જ ગાંધીનગરમાં.
ત્યાં ગાંધીનગરમાં? ગાંધીનગરમાં કઈ જગ્યાએ?
હા, મોટા ચિલોડા, મોટા ચિલોડા
ગાંધીનગર? હે, મોટા ચિલોડા. હમ મોટા ચિલોડા.
જી.
મેં શું કીધું, એમને તકલીફ હોય, આપણે કોઈ એના પૈસા ઉપર આપણે કે લઈને એના વાપરી નથી નાખ્યા, એને જોતા હોય પૈસા લઈ જાય. આપણે એનો પૈસાનો પ્રશ્ન છે, પૈસા સોલ્વ થઈ જાય. આપણે ચો એમના જોડે ઝઘડા કરવા જવાનું છે? હું એમના જોડે ઝઘડા કરવા ગયો છું.
અરે ભાઈ, ઝઘડા કરવાની વાત નથી. આવી અંધશ્રદ્ધા ને આવી માતાજીના ગલકા ભાંગીને કોઈના ભાઈઓમાં હાલો તો ઉભા રહ્યો.
પણ સાહેબ મારા હું શું કહેવા માંગુ રાણાવત,
તમે તમારા માતાજીને પૂછો, હું ક્યાં ગામથી બોલું?
હું શું કહું રાણાવતભાઈ, મારી વાત માતાજીની વાત માતાજીની જગ્યાએ રહી. હું શું કહું છું, એ ભાઈએ જે પ્રશ્ન તમારી, અરે દાદા મેં તમને હજી એક જ પ્રશ્ન કરું, મેં એવો કોઈ જ પ્રશ્ન નથી કર્યો કે જેનાથી એમના ઘરમાં આ પ્રશ્ન બને.
તો એટલે એલા કોકને જિંદગી બગાડના, કોકના ઘરમાં ઘો કરી જાય.
હું હજી એક જ પ્રશ્ન તમારા જોડે.
અલા ભાઈ, અટાણા કિરીટભાઈ રહ્યો ઈ એની ભાભીને બોલાવતો નથી તમારી હોરીના હિસાબે.
અરે હા, કશું વાંધો નહીં, તમ તારે એવો પ્રશ્ન હોય તો તમે કરી.
એના ભાઈઓ ભાઈઓનું સમાધાન કરાવી દ્યો કે ઈવડા એકાબીજા બોલો.
હા, થઈ જાય છે એક.
આ તમે દાણા જોવામાં ભાઈઓના ગલકા હું કેમ ઘાલો? કોક સંસદ સભ્ય કરી મૂક્યું છે એવું કયો નહીં.
અરે મારા સાહેબ મારી વાત સમજો, હું એક જ પ્રશ્ન કહું છું, એના પરિવારમાં કોઈ ખાધ, આજે અમે અમારો પરિવાર અલગ ના કરતા હોય તો કોકનો પરિવાર તો અમે અલગ ના જ કરતા હોય ને મારા ભાઈ.
અરે આ અત્યારે જે જે રેકોર્ડિંગ છે ને એની અંદર તમને કહો તો રેકોર્ડિંગ મોકલું, એને સ્પષ્ટપણે કહે છે કે ભાઈ કિશનભાઈ ભુવા, તમે કિશનભાઈ છો?
હાજી
હા કિશનભાઈ, તમે મોટા ચિલોડાના, તમારું એડ્રેસ અને ગાંધીનગર રહ્યો અને મૂળ કડીવાળા લોકો મારફત તમારો કોન્ટેક્ટ થયો હતો.
જી,
હા, હવે આ કિરીટભાઈ છે એમના ભાભીનું નામ છે શાંતુબેન.
એ મને નહીં ખબર, એ ભાભીનું નામ નહીં ખબર, ખોટી વાત ચેમ કહું.
આ તમે જે આ ગલકું ગાયલું ને શાંતુબેન નું કીધું કે શાંતુબેન રહ્યા ને એને કરી મૂક્યું છે, એટલે એનો આ કિરીટભાઈ રહ્યા ને એ શાંતુબેન ને બોલાવતો નથી અને એને એને આ ગલકું એના ભાઈઓ ભાઈઓનું સમાધાન કરાવી દો ને એને પચીસ હજાર પાછા દઈ દો,
ઓ મારા, હા બોલ. સારું, હવે હું શું કહું છું, બસ વાત પૂરી થઈ ગઈ ને, હું વાત કરી લઉં છું એમને તો બસ.
જેથી કરીને પોલીસ કેસ ન થાય.
મેં શું કીધું, એમના જોડે ચર્ચા કરાવી દઉં. એમના જે ભાભી, જે માસી ફઈ હતી ને, એ ફઈના એ ફઈના થ્રુમાં એક કિરીટભાઈને બોલાવી એમના ભાભીને બોલ.
હા, એના ફઈનું નામ શું છે?
એ કોના?
હા, જે તમે કહો છો ફઈ કડી કલોલ વાળા ફઈનું નામ શું છે?
કૈલાસબેન, કૈલાસબેન.
એક મિનિટ, ફઈનું નામ નામ કૈલાસબેન.
હા,
કૈલાસબેન, ઓકે. હાલો, ઈ ક્યાંના? કડી કલોલના છે.
એ કરીને એ જો મારે આ ભાઈને હું ઓળખતો નથી, મારી વાત સમજી ગયો.
હા
આ બેન કૈલાસબેન એ મારા ત્યાં આગળ નોરતાના ટાઈમે આવ્યા હતા, એ ભાઈને તકલીફ હતી અને લઈને આવ્યા હતા.
હા,
મેં કીધું આ માતાજીનો તમતાર દોરો બોરો બધો મટી જશે, જે કંઈ પ્રશ્ન હશે આપણે ટાઈમ આવશે ત્યારે આપણે એનું કરશું, બરાબર છે?
એટલે કયો દો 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 સાંભળો એક મિનિટ.
મારી મારી વાત સાંભળો એક મિનિટ.
આ દોરો બાંધ્યો તો ગરીનો બાંધ્યો તો ઓલો હીરનો?
શેનો
આ દોરો બાંધવાનું કીધું હીરનો કે ગરીનો?
એટલે ગરી એટલે
આ ઓલો જે કાળો દોરો આવે ને ગળીનો, ઈ બાંધવાનો હતો કે હીરનો દોરો?
હા કાળો દોરો. હા,
હા, ઈ કાળો દોરો ઈ ગળીનો આવે.
હવે એવું જો અમે હું તો શું કહું સાહેબ, એ ભાઈને પૈસાની તકલીફ હોય એ પ્રશ્ન સોલ્વ કરાવી દઉં છું, કરી દઈએ છીએ.
હમ
પ્લસ કિરીટભાઈ એવું કહેતા હોય કે મારા ભાઈને તમે વિરોધ કરાય, ભાઈને બોલાવી લઈએ, ભાભીને બોલાવી લઈએ, અમે અમે બેસાડી દઈએ કે ભાઈ મેં નથી કીધું તમે આ એકબીજાને ઝઘડો.
હમ એનું સમાધાન કરાવી ગયો, એનું સમાધાન. કેમ કે દાણા જોવામાં અને અંધશ્રદ્ધામાં ભાઈઓ ભાઈઓ બાંધ્યા છે ને એમાં એકાબીજાના મોઢા જોતા નથી.
ના ના, એ હવે એમનો જે પ્રશ્ન છે, હું તો મારી વાત સાંભળો તમે તમે
હું જ અત્યારે કહું કે ભાઈ હાલ ભાઈ મારી મેલડી એમ કે છે કે હા ભાઈ ભુવા કે તારી ફલાણી બાઈ તમારા ભાઈઓ ભાઈઓ કરી મૂક્યું હું તારી માતા બોલું અને ભાઈ જો પાછી પડું તો તો મારી માતા હારે, એવા ગલકા ઘાલવાની જરૂર શું છે?
હા, એટલે એવું તમે મને એવું કહો છો કે તમે કીધું એવું કેવું છે?
હવે તમે દાણા જોઈએ ને એમાંથી તો વિવાદ ઉભો થયો, નકર તો તમે મારે ફોન જ ન કરવો પડે.
અરે મારા બાપ, એક વસ્તુ સમજો રાણાભાઈ, મારો પ્રશ્ન આ પ્રશ્નમાં હા મનસુખભાઈ રાઠોડ, તમે મનસુખભાઈ, હું એમ કહેવા માગું છું કે મેં આ પ્રશ્ન એ બેને મેં નથી કર્યો, હજી એક જ પ્રશ્ન છે મારા મોઢામાં.
રાણાભાઈ ને મનસુખભાઈ રાઠોડ, મનસુખભાઈ રાઠોડ, જો મારી પાસે બધું લખાણ છે. અમદાવાદ જિલ્લા.
કશું વાંધો નહીં, તમે જે બી હોય મારી વાત સાંભળો, એ કિરીટભાઈને બોલાવીશું અને એમના ભાઈને બોલાવી અને કડી બોલાવીને એમનું જે કંઈ રહી વાત પૈસાની, પૈસાનું સોલ્વ થઈ જશે અને એ ભાઈ તમને કહી દેશે કે ભાઈ અમારા અમારા પૈસાની વાત પૂરી થઈ ગઈ.
હા
બસ પછી બોલો મનસુખભાઈ.
ઓકે, બસ હાલો, એ તમે એનો પાછા આપી દીજો ને. હવે કોઈના ભાઈઓમાં આવા ગલકા ઘાલતા નહીં, જેથી કરીને પોલીસના ચરણ.
કશું વાંધો નહીં, બોલો બીજું કંઈ?
બસ એટલે દાણા જોવાનું હોય ને તમે તમારી પૂરતું કરો, એમાં વાંધો નથી. પૈયા લાગો, મજા કરો, બાકી પોલીસ કેસ થાય.
ના ના,
અત્યારે ગુજરાત સરકારમાં નિયમ છે, અંધશ્રદ્ધા ફેલાવી કે ભુવા ભરાડીને નામે તાંત્રિક વિધિથી કોઈને ફસાવવા એમાં ગુનો બને છે અને પોલીસ સ્ટેશનમાં જવું પડશે ને જામીન દેવા પડશે.
જી જી, બરોબર બરોબર.
એવા બનાવમાં સકજામાં ન આવી ધ્યાન રાખો.
ના ના, આપણે કોઈ એવું નથી. અને એ પ્રશ્ન હશે ને બે ભાઈઓને બોલાવી લઈશું.
ઓકે,
અને મનસુખભાઈ એક મારી વસ્તુ સમજો કે આપણે કોઈની કોઈનું આજ સુધી ખોટું કર્યું નહીં. તમે જે આ તમારી
ખોટું કા લેવા પચીસ હજાર રૂપિયા લીધા, ક્યાં માતાજીને લીધા?
કોણે
આ પચીસ હજારનું વાહણું વાર્યું કઈ માતાજીનું વાર્યું?
એ તમે એ પ્રશ્ન હું એમના ભાઈ આવશે ને અને મનસુખભાઈ
ઈ મારે કોઈ એટલે પચીસ હજાર રૂપિયા કઈ માતાજીનું વાહણું વાર્યું એમ પૂછ્યું તમે.
કોને એ ભાઈને તકલીફ હતી, જે કંઈ પ્રોબ્લેમ હતો શમશાન બાબતનો, એટલે એના પરથી ઉતારો કરેલો હતો.
હા હા,
આ ચોખ્ખી જ વાત છે, બરોબર છે. અને રહી વાત પૈસાનો, મારી મારી વાત,
શમશાનનો ઉતારો. હું મારે સાંભળો, તમે તમારી યુટ્યુબમાં બોલજો શમશાનમાં લગ્ન, મારી છોકરીના લગ્ન શમશાનમાં કર્યા. તમે શમશાનના ઉતારાની વાત કરો છો, શમશાનમાં અમે પરણ્યા, શમશાનમાં મારી દીકરીના લગ્ન કર્યા, મારા છોકરાના લગ્ન શમશાનમાં કર્યા, શમશાનમાં મારી ઠાઠડી કાઢું છું કાળી ચતરદેહીના દીર. યુટ્યુબમાં મનસુખ રાઠોડ બોલજો એટલે મારું આવશે, એટલે તમારા મોબાઈલમાં જોજો એટલે હમણાં આવી જા.
અરે સાહેબ મારી વાત આવું બધું કશું આપણે જો એક વસ્તુ છે, તમને રિક્વેસ્ટ એટલા માટે કરી કે જે કે અરે એવું નથી, મારી વાત સાંભળો, હું શું કહું છું, હવે એ ભાઈનો બેનો પ્રશ્ન છે ને એ સોલ્વ હું તમને કરાવીને એ ભાઈ જોડે તમને વાત કરાવી દઈશ કે ભાઈ અમારું સમાધાન થઈ, હા થઈ જાય મનસુખભાઈ.
તમે શમશાનની વાત, અમે શમશાનમાં તો અમે ખાઈએ છીએ પીએ છીએ, શમશાન છે પવિત્ર ભૂમિ છે. એને પૈસા પાછા આપી દીજો, પૈસા પાછા આપી દીજો એને. એ વાલજીભાઈ,
હા,
જય માતાજી.
જય માતાજી. કોણ બોલો?
હું મનસુખભાઈ બોલો. આપણે કિરીટભાઈ વાત થાય? કિરીટભાઈ?
કિરીટભાઈ વાળા વાત કરાવું?
હા,
એ કરાવડાવો.
એ દેવી મયારણ બની, એ માં એ માં ગોવાલણ બની, એ માં મયારણ બની, એ દૂધડા પાવા આવી રે, એ દૂધ મન પાવા આવી રે. એ વિરમ ગામના વડલા હેઠે, વડલા હેઠે, એ વડલા હેઠે આ જીવણા એ જાતરું માંડી રે જગારે. એ હાથ સો વાઘરી તેડાવ્યા જગમાલ, આ હાથ છે વાઘરી તેડાવ્યા જગમાલ. એ એ વિરમ ગામના વડલા હેઠે, એ વડલા હેઠે એ જીવન જાતરું માંડી રે જગારે. એ ઉગમણા રથડા જોડ્યા રે જગા, આ ઉગમણા રથડા જોડ્યા રે જગારે. એ રથડામાં કોણ કોણ બેઠું?
અરે
હાલો,
હા, ચાલુ રાખજો.
એ રથડામાં કોણ કોણ બેઠું જગમાલ? આ રથડામાં કોણ કોણ બેઠું જગમાલ?
મનસુખભાઈ,
એ રથડામાં મેલડી બેઠા મારા જગલા જગલા.
હલો,
હા,
ચાલો.
હા,
એ રથડામાં મેલડી હાલ્યા જગમાલ. આ રથડામાં હાલો.
હલો,
ચાલુ રાખો.
કોને કર્યો ફોન?
તારું નામ લે.
શું શું લેવા?
મનસુખભાઈ નો ગોવિંદાએ કરાયો.
ના, નહીં કરો સાહેબ.
લે, પણ વાત તો કર.
નહીં,
નહીં કશું કરે તને.
પણ નહીં કરો ખોટો.